અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ અને શિષ્યનો પવિત્ર પર્વ ગુરુ પૂર્ણિમાનો અવસર. અજ્ઞાનતાથી જ્ઞાનનો માર્ગ ચીંધનાર ગુરુની વિશેષ પૂજાનો આજનો અવસર. ત્યારે અમદાવાદમાં ઠેર ઠેર આ પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં ગુરુ પૂર્ણિમાની વિશેષ ઉજવણી કરાઈ, જેમાં સૌ પ્રથમ ભગવાન શ્રી સ્વામિનારાયણને શૃંગાર દર્શન કરાવવામાં આવ્યા. ત્યારબાદ ભવ્ય કલાત્મક હિંડોળા દર્શન અને હરિભક્ત યજમાન પરિવાર દ્વારા ગુરુપૂજન કરાયું અને પ્રાસંગિક સભાનું પણ આયોજન કરાયું. એટલું જ નહીં, કાલુપુર સ્વામિનારાયણ મંદિર દ્વારા આજથી બસો બાર દિવસ સુધી જરૂરતમંદોને ભોજન પણ પીરસવામાં આવશે. શિક્ષાપત્રી લેખનના બસો વર્ષ સામૈયા નિમિત્તે બસો બાર શ્લોક મુજબ બસો બાર દિવસ ભોજન પીરસવામાં આવશે.
સામાજિક પ્રસંગ અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને પાંચ હજાર તુલસીનું વિતરણ કરીએ છીએ. સાથે સાથે બસો ને બાર વ્યક્તિને ભોજન કરાવવાનું આજથી શરૂ કરીશું, તો બસો ને બાર દિવસ સુધી સળંગ હજારો માણસોનો લાભ લે, રોજે બસો ને બાર, એવી રીતે બસો ને બાર દિવસ સુધી એ ભોજન પ્રસાદની વાન રેલવે સ્ટેશન, હોસ્પિટલો, બસ સ્ટેશન, ફૂટપાથ ઉપર સૌને પ્રસાદ મળે એવા હેતુથી આજે આ વિશેષ ગુરુ પૂર્ણિમાના આયોજન નિમિત્તે કરવામાં આવેલું છે.